હા, બે જાય હાલે થઈ જાય, બીજું હાલવું નહીં તારે.
ના એવું ભાઈ આમાં
આ વરવાંગળો ખાધેલીની પેશી છે, આને આવા કહેવામાં આવે છે ગુંગો. આ પાણી પીવાઈ ગયો છે ને મારા બાપા કંઈક લાકડું લઈને બેસી ગયા હતા. લાકડું શું ઉપયોગમાં લે? આપણે તહાવેણા કપાર જેવું હોય કામ કરી છે.
હાવણા છે ને હાલતા જ નથી.
હાલો, એક નવા વિડીયો સૌ બધાનું સ્વાગત છે ને આજે જો આપણે આવી ગયા છીએ આપણી ચીકુડીની બાગે. આમ તો આ આપણી ચીકુડીની બાગ નથી જુઓ, પણ લટાણો તમે તડકે થોડોક ઊભો છું જાય એમ કહું વિડીયો ચાલુ કરી દઈએ. હમણાં બે ત્રણ દિવસથી આપણે વિડીયો આવતા નથી ને અમને થોડુંક યુટ્યુબનું ઓલ્ગોરિધમ છે ને ભાઈ થોડુંક આમ ચેન્જ થઈ ગયું છે ને વ્યૂ આપણે હા બધા ડાઉન કરી દીધા કે ભાઈ આ કામ મૂકી દઈએ તો સારું, એ રીતનું ભાઈ આપણા ઉપર એને દગો કરી નાખ્યો. ભાઈ યુટ્યુબના ઓલ્ગોરિધમ ભાઈ આપણે નામે નથી આવડતું કોઈ મશીન ભાઈ ઓલ્ગોરિધમ રોબોટ ભાઈ એને ભાઈ દગો કરી નાખ્યો. આપણે વ્યૂ ડાઉન હા હોઈ ગયા. તો ભાઈ કપડાં બપડા ચેન્જ કરીને આપણે જો કપારી બપારીને બધી આવી ગયા છે, કારણ કે આપણે સીકડીમાં ખાખા કાઢવાના છે આ રીતે. હમણાં ભાઈ આપણે ગોઠવાઈ ગયેલા છે આમાં સિકુડીના કામમાં, ખેતી કામ મૂકી દીધું હમણાં બે ત્રણ દીથી આપણે
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા,
આમાં આવી ગયા છે જો ચીકુડીમાં સહે સહે કામ થઈને. અમારા ભેરા આજ છે અમારા પપ્પા કાકા જૂના જાણીતા, જો આવી ગયા પાછા આજ. આજ આવી ગયા કદું ના ખબર છે, એક દી ઓપનરમાં આપણી આવ્યા હતા ને તે ના આજ આવ્યા છે જો.
કાંઈ સિક્કુ ફેરી ગયો, એકવાર એકવાર આવી ગયો.
પણ તું વિડીયોમાં નથી આવ્યો એમ.
વિડીયો નથી.
હા, તેદુનું નથી આજ આવ્યો, આજ આવ્યો હો કે નહીં? હાલો આજ તમને બતાવીએ આપણે ખાઈ સિક્કુના સિક્કુના ખાખા કેરી.
क्या बोला तूने?
આપણે ખાઈ શીકુના શીકુના ખાખા કેરી.
અમારા આજ પપ્પા કાકા આવ્યા છે, ખપારી એના જેવડી લીધી જુઓ.
હા હો ભાઈ, હા.
હે હા, તે ખપારી એના જેવડી આગેથી ખેંચી લો, ખાખા ઢેડીને નાખ આપણે. એટલે આ હારે જાય છે અહીંથી, હા હારેથી કાઢવાની છે જો. આ હાર ચોખ્ખી કરી નાખેલ છે જો, તમને બતાવું. હાવ ક્લિયર ચોખ્ખી. આમાં જો ડૂસો ભર્યો પાંદડાનો, એ હવે કાઢવાની થાય તો કાઢી નાખી. હવે આમાં કોઈ કમેન્ટ એમ ન કહેતા કે આવું કામ તો અમને આવડે, ભાઈ એ આવડે જ તમને ભાઈ. આપણે મંથલી પંથકમાં ફેમિલી જો આવી ગયા છે હેર કાઢીને, હેર કાઢી નાખી જો આખી આખી. લગભગ દહક ઝાડવા હે, દહ ઝાડવા ભાઈ ખાખા ઉડાડ નાખ્યા આ બાજુ. ને ભાઈ સાનો પ્રોગ્રામ થઈ ગયો છે. તો જો સા કઈ રીતે અમે બને ને હાલો બતાવું. કામગીરી કેમ બાકી
હમ કામગીરી તો એમને એમ થાય કામગીરી.
તો કેમ થાય? આઈથે થાય, બીજું તો કેમ થાય? જો સાનું અમારું કમઠાણ કઈ રીતનું છે ને બતાવું. ચૂલો જો મારા બાપા સા મૂકે છે, લાકડા ઉપર સા મૂકે આમ, જેમ કે આમ ના આપણે બકરા સારવા ગયા હોય ને જંગલમાં શાક ત્યાં કેમ બનાવવાનું એ રીતે બનાવે જો. હાવ દેશી ને એવું પણ.
જો કંઈક આ રીતે અમારે સા બને છે, તો સા બનાવી નાખીને પીએ અમે. સા પાણી પીવાઈ ગયો છે ને મારા બાપા કંઈક લાકડું લઈને બેસી ગયા હતા. લાકડું શું ઉપયોગમાં લે? આપણે તહાવણા કપાર જેવું હોય કામ કરી છે,
હાવણા છે ને હાલતા જ નથી.
क्या बात कर रहे रे बाबा?
હાવણા નથી હાલતા.
આ મજા આમ મજા આવે જા.
તો ભાઈ એક્ઝામ્પલ કરી લઈએ ભાઈ, થોડા દિખા દઈએ મારા બાપાને. દેખો હાવણો હોય ને ભાઈ, તો આપણે હબાવનો વરસાદ પડી ગયો ને ભાઈ, ત્યારબાદ ભાઈ આ પાંદડા હાવ ચોટી ગયા છે. હાવણો ભાઈ હાવણો હાલતો જ નથી ભાઈ. લાકડા લેવા પડે, લાકડા આમ આમ વારવું પડે ને ભાઈ. આમ બે છે ને ભાઈ વાહ વાહ ખપાર જેવી ખાઈ જાય. તો થોડુંક મારે બતાવી દઈએ કે ભાઈ હાવણું હાલે છે કે લાકડું હાલે છે. તો જો લાકડું એક નંબર હાલે છે. જો
આ ખપારીથી હારા.
ભાઈ જોયું ભાઈ, હાવણાનું કાંઈ ન આવે. થોડુંક આમ બાબત હટવી જાય ને પછી ખપારી હું ના મારા પપ્પા કાકા બે ખેંચી લઈ જાય. તોય ભાઈ આ કામ હજી સક્સેસ નથી થતું. જો આ આટલું કામ કરીને તો સક્સેસ નથી થતું. તો હજી શીખવું મળીશું ને ત્યારે હજી એની પ્રોસેસ થોડીક કરવી જોઈએ. હાલો હું તમને બતાવી દઉં હજી આમાં શું શું વસ્તુ શું નથી રહેતું એ હાલો હું તમને બતાવી દઉં ફટોફટ. તો જોવા માટે આપણે બીજી એરમાં આવી ગયા છીએ. જો આ જે તમને દેખાઈ રહ્યું છે ને, હજી આમાં આટલો આ માલ રહેતો જાય છે. જા તો આ હજી ભાઈ શીકુમાં ડેમેજ કારક છે આ બધી. તો હજી શીકું વીણશું ત્યારે આપણે ભાઈ હજી સાફ કરવું જોઈએ. જા આને શું કહેવાય છે? આ ચીકુનું કહેવાય છે. આ જ ચીકુ ડેમેજ કરે ને આ બધું તમે જે જોઈ રહ્યા છો, જા આ વરવાંગળો ખાધેલીની પેશી છે. આને આવા કહેવામાં આવે છે ગુંગો. હા ભાઈ ગુંગો કહેવામાં આવે છે. હજી ભાઈ આપણે સંતોષ નથી થતો, કારણ કે ખાખા કાઢીને એમાં હજી માલ થોડો થોડો કચરો હેઠો લઈ જાય, ચીકુ પાડવામાં ડેમેજ કારક છે. તો એ હવે બધું ચીકુ ઝીણી ત્યારે એ તઈ વિડીયો બનાવીશું ને સારી પેટનો બનાવીશું તો અમને મજા આવે એવો બનાવીશું. ત્યાં સુધી અમે વર્ગી જઈ ખપારી લઈને ખાખા કાઢવા.
A few moments later.
તો હાલ બપોર વૈસારે પૂગી ગયા છે, કારણ કે બપોર વૈસાર પૂગી નથી કે બપોર વૈસારે શૂટિંગ ચાલુ કર્યું છે અને જો કેવી હાલત છે, શું થાય છે,
ભૂખ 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 લાગી છે, ભૂખ લાગી, ભૂખ. શીકુ ખાઈ જાવ કે કાસા?
બપોર ટાણું થઈ ગયું, ભૂખ લાગી છે ને ભાઈ જમી આવી અમને જમવાનું ટાણું થઈ ગયું. તો પાંચ આયરું સવારે હતી. પપ્પા કાકા એનો ભાઈ તો હાકી નાખ્યો ખબર આમ આમ ખાખા ઉલારી નાખી દીધા ને એક જ રહી છે જાવડિયા. આ તો અડધે પુગાડી દીધી, હવે આ રહી ને ત્રણ આયરું ઓલા બાજુ છે એટલે. હે
વખાણ કહી જાય કે સારા કામ કર્યું છે.
અરે ઠીકો ઠીક પપ્પા કાકા તમે આજ કામ કરી દીધું. કાલ આપણે આમાં આ ભાઈને આખું તાકી નાખે ને રોટાવેટર, ઠીકો ઠીક કામ કરી દીધું યાર.
હા, આપી નાખે, ભલે આવી જાય.
તું આજ આવી ગયો હતી
આજ બપોર પછી ભલે આવી જાય, ગોતાઈ જાવ.
ના હજી પણ ઓલા ભાઈ ત્રણ આવ્યું છે.
અરે અરે તોય કાઢી નાખી તમ તારે.
બપોર પછી ક્યાંથી ને ખૂટશે આપણે જોઈને આમ દિલદાર આમ કામ હોવું જોઈએ, આમ કામ જોઈને મનથી એમ થવું જોઈએ કાઢી નાખવું નહીં.
હા, કહું તું કે સિકુડિયું કાઢતા.
हैं, ये क्या हो गया?
ये ये क्या सुन रहा हूँ मैं?
Three hours later.
Surprise ભાઈ, પાંચે પાંચ આયરું કાઢ નાખી આજ તો ભાઈ. આ કામ ભારી પબા કાકાએ કરી દીધું ભાઈ. જો તો વાહ યાર પબા કાકા બબે ખપારી લઈને, પણ મને ખબર છે તું બહુ હોશિયાર છો ભાઈ.
ઓ બે આઈ છે જઈ તો તો વાત છે.
ખપારી લઈને ભાઈ મને ઓલું રેકડી હાંકવાનું કીધું કે તું રેકડી હાંક નહીં હું ખપારી લઈ લઉં એમ મને કીધું. ભાઈ આ હોશિયાર તો જો, હા વાહ બઠિયા માણા કરતા હોશિયાર બહુ હોય ને
बात तो सही है।
જો તો ને રેકડી હાંકવાનું આપને કીધું, પણ આ ભાઈ ખેડૂ માણસ છે ને ભાઈ, જા ખાતરનું ભાઈ તું આખું અહીંયા રેકડી નાખી ગયા જા. આ પ્યોર ભાઈ આ માલ ખાયો ભાઈ ચીકુડી, એના ઘંટા ચીકુ થાય. આ આપણે હાંકવાની હો તો પપ્પા કાકા હકવીને મારી પાસે એટલે માણા જેવો થાય યાર.
રેકડી આપો. હા હા કહ્યું ભાઈ. નહીં નહીં નહીં, આ તમારું છે એટલે તમારે જ રાખવું પડે. અમે નકમ ભાગી ભાગી જાય તો અમારે ક્યાં.
હાલો વાંધો નહીં, બીજું હોય આ પપ્પા કાકા હકવે તો હાંકી નાખી, બીજું હોય આજનો દી ભાઈ હાંકી કાલે ભાઈ આ આપને પોહાય નહીં જોતો, આ આપને ફાવે
આ દેશી જુગાર છે.
દેશી જુગાડ. હું યાર ભાઈ આમાં હરમ બહુ આવે ભાઈ હાંકવામાં.
અરે હાઈકરે ગવા લગડ જાય છે, પછી નહીં આવે.
અલા ફેફોર હો ભારી કરી
મામુ જાય છે લાશ લઈને.
હે પપ્પા કાકા. હા બે જાય હાલે થઈ જાય તને, બીજું હાલવું નહીં તારે.
ના એવું ભાઈ આમાં ક્યાં? ઓહ આમાં બેહાય.
હા ગેંગા બેઠા ગેંગા ફેરો બે તું ગેંગો જ છો. એટલે ઇજ્જત કા ફાડુ આદા કરતે મેરે સાથ રેકડી ચલાવી તુને એસા ही કરના.
अच्छे लग रहे हो ભાઈ તું.
લે રિક્ષામાં હું બેસી ગયો અટાણમાં.
જવાનું હોય કામ કરી દીધું મેં તમારું.
એટલે ભાઈ તને કોઈ કામ મેં નહીં કે તું ઓઢાણા મુયો જ આમાં.
મેં કેટલું કામ કરી દીધું. બબે ખપરી આપતો હતો ભાઈ, બબે ખપરી આપતો હતો.
હે ભાઈ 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 આપને કામમાં સંતુષ્ટ થઈ ગયું ભાઈ, બહુ સારું કામ કરી દીધું પપ્પા કાકાએ, બહુ જોરદાર.
થઈ ગયું ને તો પછી હું
તો ભાઈ અમને તો ભાઈ કામમાં પાછું હવે જો દી કેટલો હે હજી કેળા થાય છે ને ત્યાં હાથમું થઈ જાય ગાયા ઘા હાથમી જાય તો ભાઈ શીખું તગારું આવે.
બાકી હજી રહી ગયું તો પાછા જાય.
હે ના બરોબર છે એ તારે ભાઈ અંધારું કરવું છે બરોબર ને. ઉગી ગયા ઘરે એવું ભાઈ ના રડિયા ફેફડે અટાણે જ આવી પડી હોય જાય ઘરે આવીને એટલે આ બાબા હાટી પડી હોય જાય. હવે ભાઈ કામે લાગવાનું છે ભેહુના કામમાં. જો મારા બા તો હવે હકલવામાં એમાં, કારણ કે ભીંસ દોવાના ચાલુ કરવું જોઈએ. વિડીયો પૂરો કરવા હવે જવા દઈ, કારણ કે ભાઈ છે ને બહુ એટલે બહુ એટલે બહુ લાંબો થઈ જાય. તો લાઈટ ચાલુ થઈ ગઈ. તો ભાઈ આપણા મોબાઈલ હજી કાંઈ એવું કાંઈ છે હજી થયું નથી ભાઈ. કેમ કેવી રીતે બતાવું મારે તમને? લીટી બીટી હજી એમને એમ જ છે, કાંઈ બગડી નથી. જો અમારી એમ બતાવું તો ન દેખાય, આમ તો ન બતાય. તો ભાઈ કારણ એક મોટું જ છે ભાઈ, કારણ કે આપણે ફ્રન્ટ કેમેરા છે ને આપણે શૂટિંગ કરી છે એમ હમા કેમેરાથી કરતા હોય ને તમને બધું દેખાઈ જાય. હાલો ડાયરેક્ટ રામ રામ, મળી એક નવા વ્લોગમાં. ભાઈ અમને યુટ્યુબના લોસા બહુ છે, વ્યૂ નથી આવતી, એના હું ધ્યાન નથી દેતો. તમારે જોઈ નાખવાનો આખો. ને ભાઈ પૈસાની વિડીયો મજા આવી જતી હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ સબસ્ક્રાઈબ કરી દેતા હોય તો લાઈક જિંદગી કરી દેજો. હવે ભાઈ બાકી હું રાખું ભાઈ કમેન્ટ કરી દેજો. હાલો રામ રામ રામ.